હું પટેલ બિપિન કુમાર પીપળાના પંચાયત આગેવાન મેં એક પોચ બે હજાર પચીસના રોજ માનનીય કલેક્ટર સાહેબશ્રી માનનીય ડીડીઓ સાહેબશ્રીને ડૂબરૂ મળીને અરજી આપી હતી પીપળાના પંચાયતમાં કરોડોના કૌભાંડમાં એક જ પંચાયતમાં ટોટલી કામ લખ્યા સિંચાઈના કામ થયા નથી તેની અરજી તપાસ થાય માટે મેં અરજી કલેક્ટર સાહેબશ્રીને અને ડીડીઓ સાહેબશ્રીને આપી હતી પણ આ જ લગ્ન સુધી કોઈ તપાસ થઈ નથી અને ડીડીઓ સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબને પેટમાંથી પાણી હડતું નથી હું એક પાર્ટીનો સક્રિય કાર્યકર થઈ ભાજપ પાર્ટીનો તો આટલું અરજી આપી છે તો છતાં કોઈ આ લોકો તપાસ કરતા નથી તો સામાન્ય માણસનું શું હું એવું મારું બીજું કે મેં જ્યાંને આ કરોડોનું કૌભાંડ બહાર પાડ્યું છે ત્યાંનું જિલ્લા પંચાયત અરવલ્લી જિલ્લા શ્રી એમના ભાઈઓ દ્વારા મારા પર પીછો કરવામાં આવી રહ્યો છે મારા પર ગાડીઓ મારવામાં આવી રહી છે